રિક્ષા સર્કલ પાસે ચારેક જેટલા વાહનોને અડફેટે લઈને નાસવાનો પ્રયાસ કરતા આ ગાડી અકસ્માત બાદ ત્યાં રોકાઈ ગયેલી હતી અને પોલીસે તાત્કાલિક પહોંચીને તેના ચાલકની તપાસ કરતા આ ગાડીના ચાલક રણજીત કાંતિલાલ મકવાણા રે મેમકા તાલુકા વઢવાણવાળો પીધેલી હાલતમાં મળેલ મળી આવતા તેના વિરુદ્ધ તાત્કાલિક ગુનો રજીસ્ટર કરી કાયદેસર કાર્યવાહી કરેલ અને આ અકસ્માતમાં કુલ ત્રણેક જેટલા માણસોને ઈજા થવા પામેલ છે આ માણસોને તાત્કાલિક સારવારમાં કસેડેલા હતા અને તેઓની ફરિયાદ લઈને અકસ્માત અંગે અન્ય હિંદુનો રજિસ્ટર કરવા પણ તહીમ જાહેર કરેલ છે વિશેષ તપાસ હાલે ચાલી રહે છે સર એવું પણ માનવામાં આવે છે કે પોલીસ કર્મચારી સાથે સહ કોઈ આ ઘટના હોઈ શકે આ એવું પ્રાથમિક તપાસમાં એવું બહાર આવેલ છે કે કોઈ પોલીસ કર્મચારીના સગાવાલા આ અકસ્માતમાં વિક્ટિમ તરીકે હતા